રાધે રાધે ફ્રેન્ડ્સ, આજે આપણે લીલા ચણાનું શાક બનાવવાનું છે, એ પણ ઘાટા રસાવાળું અને બીજા બધા શાકને ભૂલાવી દે એવું ચટાકેદાર અને ટેસ્ટમાં પણ જોરદાર એવું લીલા ચણાનું શાક બનાવીશું. તો એના માટે મેં અહીં ચણા ફોલીને એક વાટકી તૈયાર કરી લીધેલા છે. હવે કુકરમાં 3 પાવડા શીંગ તેલ મૂકીને ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, 5 ચમચી હિંગ એડ કરીને એક સમારેલું ટમેટું એડ કરીશું. ટમેટાનું કટિંગ એકદમ ઝીણું રાખવાનું છે અને હવે તેલમાં સતળાવા દેવાનું છે. તેલમાં સાવ ચડી જાય ત્યાર પછી 1 ચમચી ચટણી, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી મીઠું અને 1 નાની ચમચી ખાંડ એડ કરીને મિક્સ કરી દઈશું. ત્યાર પછી જે આપણે ફોલેલા ચણા હતા એ એડ કરીને સરસ રીતે મિક્સ કરી દઈએ. મસાલા ચડી જાય ત્યાં સુધી તેલમાં સતળાવા દેવાનું છે. ત્યાર પછી 1 ગ્લાસ પાણી નાખીને કુકરની 3થી 4 સીટી કરી લઈશું. ત્યાર પછી મસાલો બનાવવા માટે 1 મોટી ચમચી તલનો ભૂકો, 1 મોટી ચમચી શીંગનો ભૂકો, 1 નાની ચમચી ચટણી, 1 મોટી ચમચી ધાણા જીરું, 5 ચમચી મીઠું અને અડધું ફાડું લીંબુનો રસ નાખીને 1 પાવડું તેલ નાખીશું. હવે મસાલાને સરસ રીતે મિક્સ કરી દઈશું. આ રીતે ઉપરથી મસાલો એડ કરવાથી શાક ખૂબ જ સરસ બને છે અને એકદમ ઘાટા રસાવાળું બને છે. જો તમે આ રીતથી લીલા ચણાનું શાક ટ્રાય ન કર્યું હોય તો જરૂરથી એકવાર આ રીતથી બનાવજો, ઘરે બધાને ખૂબ જ ભાવશે. હવે આપણું ચણાનું શાક ચડીને તૈયાર થઈ ગયું છે. ચણા પણ સરસ રીતે મેશ થઈ જાય એ રીતે ચડી ગયા છે. તો ઉપરથી આપણે જે મસાલો બનાવ્યો હતો એ એડ કરી દઈશું અને હળવા હાથે સરસથી મિક્સ કરી દેવાનું છે. હવે આપણું લીલા ચણાનું ઘાટા રસાવાળું શાક બનીને તૈયાર થઈ ગયું છે, તો સર્વ કરી દઈએ. આ શાકને રોટલી કે બાજરાના રોટલા સાથે ખૂબ જ સરસ લાગે છે, તો તમે જરૂરથી એકવાર ઘરે ટ્રાય કરજો અને મારી અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલ ગામડાની મહેકને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. રાધે રાધે.